તારું નામ શું છે?
મારું નામ મોહમ્મદ ફૈઝ.
ફૈઝ, તે ગલ્લો શું કામ આપી દીધો કે જે આ ગુસલવાન બને છે એમાં એવું શું થયું તને કે આપી દઉં એમ ગલ્લો? મિત્રો, સ્વાગત છે આપનું સંધિ જાગૃતિ ન્યૂઝની અંદર. હું છું જાહિદ સંધિ. એક નવી જ એક્સપ્લોર માહિતી અને એક અલગ જ સ્ટોરી સાથે આજે રજૂ થયો છું. ત્યારે રાજકોટના એક એવા વિસ્તાર જે નાનો એવો છે રેલનગર વિસ્તાર, અને મુસ્લિમ સમાજની અંદર જેને કહેવાય કે મય્યત, એટલે કે જે વ્યક્તિ મરણ પામેલ છે તેમને નવરાવાની એક પ્રક્રિયાને જે ગુસ્લ કહેવામાં આવે છે. અને આ ગુસ્લ માટે જે એક અમારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એક વાન તૈયાર કરવામાં આવેલી છે. આ વાનની અંદર જે મરણ પામેલ છે, જે મય્યત થયું છે, ઇસ્લામની અંદર જે એક પ્રક્રિયા છે, જે પાકી સ્વચ્છતાનું ખૂબ જ મહત્ત્વ છે ઇસ્લામની અંદર, તો તે માટે એક ગુસલવાન તૈયાર કરવામાં આવી છે આ ગ્રુપ દ્વારા. અને આવી ગુસલવાન છે એ હજી ગુજરાતની અંદર 2 થી 3 જગ્યાએ જ છે. ત્યારે જે રાજકોટની અંદર જે રેલનગર વિસ્તાર આવેલો છે તેમણે મુસ્લિમ સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આવી નાના વિસ્તારની અંદર એક આવું મોટું સાહસિક કામ કરીને બતાવ્યું છે. તો આજે તમે જોઈ રહ્યા છો એ તમામ એ લોકો છે જે આ વસ્તુ છે જે ઊભી કરી છે, ગુસલવાન છે જે તૈયાર કર્યું છે અને જે વિચારોને એક વાચા આપીને જેને કહેવાય કે જે કરી બતાવ્યું છે. તો આપણી સાથે જે ગ્રુપના જે મેમ્બર છે એમની સાથે આપણે થોડી ઘણી વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ શોએબ સુલેમાનભાઈ કોચલિયા, રેલનગર મુસ્લિમ સમાજ સામાજિક કાર્યકર્તા.
શોએબભાઈ, હવે વાત કરીએ તો તમને આવો વિચાર ક્યાંથી આવ્યો પહેલી તો?
સૌથી પહેલાં તો અમે મીડિયાના માધ્યમથી આ ગુસલવાન જે હાલ આણંદ, અમદાવાદ અને ભાવનગર શહેરમાં છે એ મીડિયાના માધ્યમથી અમે વિડીયો જોયો અને અમારા પ્રમુખ છે હાજી ઇમ્તિયાઝભાઈ બેલીમ, એમને અમારી મિટિંગ બોલાવી એક કે આપણે બધા મેમ્બરો બેસીને નક્કી કરીએ કેમને કે આપણે આ રાજકોટમાં આ ગુસલવાન બનાવી.
અને હવે શોએબભાઈ, બીજી આપણે વાત કરીએ તો આ ગુસલવાન છે એ કેટલા ફંડિંગ દ્વારા, એટલે કેટલી કિંમતે તૈયાર થયું હશે આ?
તો સૌથી પહેલાં તો આ અમારી કમિટીએ મહેનત કરી છે. આ ગુસલવાન છે સમગ્ર રાજકોટ મુસ્લિમ સમાજ છે એના સહયોગથી થઈ છે. આમાં તમામ રાજકોટ મુસ્લિમ સમાજના લોકોએ ફાળો આપેલ છે. અમારું એક આયોજન હતું, અમને સહકાર મળ્યો અને અત્યાર સુધી ટોટલ ફંડિંગ આ ગાડી જે તૈયાર થઈ, અમે હાલમાં જ હમણાં અમદાવાદથી ડિલિવરી લીધી, 13,92,000 રૂપિયાનો આનો ખર્ચો થયો છે. આ ગાડીમાં હાલ hydraulic bath, hand shower, hydraulic platform અને ઠંડુ અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ ગાડી છે. આમાં તમામ એવી સુવિધાઓ છે કે જ્યારે મયત થાય ત્યારે ગુસલ દેવા માટે આ ગાડીમાં કોઈ પણ વસ્તુ મયતના ગુસલ માટે ઘટશે નહીં એવી આ ગાડી ટૂંકમાં સંપૂર્ણ સજ્જથી બનાવેલ છે.
અને શોએબભાઈ, બીજી વાત કરીએ તો અત્યારે જે ગુસલ છે અત્યાર સુધી તો દરેક ઘરમાં દેવાતું હતું જ તે મરણ થઈ જાય છે, પણ આ ગુસલવાન બનાવવાનું તમારું કારણ શું છે?
અમારું કારણ એ છે કે આ ગુસલની જે પ્રક્રિયા છે, મયતને ગુસલ દેવાનું હોય છે ત્યારે 100% હાલ મકાનોમાં થતું હોય છે, પણ અત્યારના મોંઘવારીના સમયમાં ઘણા નાના મકાનોમાં રહેતા હોય છે, એપાર્ટમેન્ટમાં રહેતા હોય છે, ત્યારે આ મયતને પાકી સાફી કરવાનો અને ગુસલ દેવાનો, જે એને કહેવાય નવડાવવાની પ્રક્રિયા છે, એ એક ચિંતાનો વિષય બની રહેતો હોય છે અને ચિંતાનો વિષય છે જ, અમારા ધ્યાનમાં આવ્યું. એટલે હવે આ ગુસલવાન છે, એ ગુસલવાન તૈયાર કરી તે પછી આ જે ચિંતાનો વિષય છે એ બધાને હવે ચિંતાનો વિષય નહીં રહે. આમાં ગુસલ દેવાઈ જશે અને જે નાના મકાનોમાં રહેતા હોય, નાની શેરીમાં રહેતા હોય, ત્યાં પણ આ ગુસલવાન પહોંચી જશે અને 24/7 આ ગુસલવાનની સેવા આપવામાં આવશે. અને આ જે છે ગુસલવાન, એ અમારી કમિટીએ જ્યારે વિચાર કર્યો ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આ જે ચિંતાનો વિષય છે એમાંથી આપણે આ સમાજને આપણે બહાર લાવવો છે.
અને શોએબભાઈ, બીજી આની અંદર આપણે વાત કરીએ તો કે પાણીનું સ્ટોરેજ કેટલું હોય છે અને પાણીનું સ્ટોરેજ જ્યાં તમે ગુસલ દેવા માટે જશો ત્યાં પાણી નીકળી જશે કે તમે આની અંદર એવી કોઈ સુવિધા ઊભી કરી છે કે એની અંદર સ્ટોરેજ થશે?
જો પાણીની સુવિધામાં કહીને તો અત્યારે એમાં બે ટાંકી છે, એક સારા સ્વચ્છ પાણીની અને એક જે ગુસલ દેવાઈ જાય એ પાણીની ટાંકીની છે. બંને ટાંકી, એક ઉપરની ટાંકી જે 200 લીટરની છે અને નીચેની જે વેસ્ટેજ પાણીની છે એ 250 લીટરની ટાંકી છે. હાલ અત્યારે જ્યાં ગુસલ દઈને ત્યાંથી ગાડી દૂર વિસ્તારમાં જઈ અને જે ગુસલ દેવાનું પાણી છે, જે વેસ્ટેજ ટાંકીમાં ભેગું થયું હોય, એ અમારા ડ્રાઈવર છે એ પાણીનો વાલ ખોલી અને એ પાણી એ વિસ્તારમાં કાઢશે, જ્યાં ગુસલ દે ત્યાં નહીં કાઢે. આ પાણી છે એ વેસ્ટેજ પાણી છે, એ બીજે એવા વિસ્તારમાં એનો વાલ નીચેથી ખોલી અને ટાંકી ખાલી કરી શકાય છે. ચોખ્ખું પાણી જે અહીંથી અમે ભરીને જ જાશું, ગુસલ દેવા માટે જાશું ત્યારે.
અને શોએબભાઈ, છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન તમને અમે એ કરીએ છીએ કે આ જે ગુસલવાન છે એ રાજકોટના કેટલા કિલોમીટર સુધી અથવા રાજકોટમાં કઈ જગ્યા સુધી તમે આ સુવિધા પૂરી પાડશો?
હાલ રાજકોટના મહાનગરમાં જે આવતા હોય ને વિસ્તાર, ત્યાં સુધી અમારી પોઝિશન છે. રાજકોટની બહાર અત્યારે આ ગાડી મોકલી શકાય એવી પોઝિશન નથી, કેમ કે આ નાના વિસ્તારમાં એક અમારું બહુ મોટું આયોજન છે, એટલે રાજકોટ વિસ્તાર પૂરતી હાલ આ ગાડી જશે ગુસલ દેવા માટે. જ્યારે કોઈનો ફોન આવશે કે ભાઈ, અમે નાના મકાનોમાં રહી છીએ, ગુસલની ગાડી તમે મોકલો, તો અમે એક હેલ્પલાઇન નંબર ગાડીમાં લખ્યો છે, તમે જોઈ શકશો ગાડીમાં. એ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરશે ને તો અમારા ડ્રાઈવર જ ઉપાડશે અને એનું એડ્રેસ લઈને ત્યાં પહોંચી જશે. રાજકોટની બારે ક્યાંય ગાડી મોકલી શકાય એવી હાલ અમારી કમિટીએ નક્કી કરેલ નથી ને એવી પોઝિશન નથી.
અને હાલ આ તમારી કમિટીનું નામ શું છે?
અમારી કમિટીનું નામ, જ્યારે રમજાન મહિનામાં અમારા પ્રમુખે આની મિટિંગ કરી ત્યારે આયોજન તો થઈ ગયું ફાઇનલ, પણ બધાનો વિચાર એવો હતો કે આ કમિટીને એક આપણે નામ આપીએ, તો માશાઅલ્લાહ બધા આગેવાનોની સહમતિથી આ કમિટીનું નામ આખીરત કી કમાઈ રાખ્યું, કે આ આખીરતની જ કમાઈ માટે જ આ કર્યું છે, બરાબર છે? એટલે એનું આખીરત કી કમાઈ આ કમિટીનું નામ રાખ્યું અને ત્યાંથી અમે આ આયોજન સ્ટાર્ટ કર્યું. માશાઅલ્લાહ, આજે આ ગાડી રાજકોટના રેલનગર વિસ્તારમાં અમારા તમામ આગેવાનોની હાજરીમાં આ ગાડી આજે ખુલ્લી મૂકી છે અમે.
તો મિત્રો, આ હતા રાજકોટના જે શોએબભાઈ અને જે મિત્રો, આજે તમે ગુસલવાન તમે જે જોઈ રહ્યા છો તે કમિટીના પ્રમુખ આપણી સાથે છે. એની સાથે થોડી આપણે એ ચર્ચા કરીશું કે આ કઈ રીતે જે કહેવાય એનો પ્રોજેક્ટ છે એમણે સંપન્ન કર્યો. સૌપ્રથમ આપનું નામ શું?
ઇમ્તિયાઝ હાજી ઇમ્તિયાઝભાઈ ઇસ્માઇલભાઈ બેલીમ.
અને બેલીમભાઈ, આપણે વાત કરીએ તો તમને આ વિચાર કઈ રીતે આવ્યો કે આવડો મોટો પ્રોજેક્ટ છે એવા નાના એવા વિસ્તારની અંદર પાર પાડવો છે?
માં બે ત્રણ વાર મને અમારા મિત્ર છે હુસેનભાઈ અને કમિટીના ઉપપ્રમુખ છે, એ મને કીધેલું રાજુભાઈ કે આપણે નવરામાં ઘણી બધી વાર આવી સમસ્યા થાય છે. તો એક દિવસ હું ને હાજીયાણી મારા ઘરના છે, મારા વાઈફ, મેં બે બેઠા હતા અને વિચાર આવ્યો ને તમારી ભાવનગરની ગાડી જોઈ અમે કે આ તો બહુ સરસ છે. એટલે અમે વિચાર કર્યો કે ભાઈ આ ખરેખર આ કામ કરવા જેવું છે. પછી હું અહીંયા આવી, હુસેનભાઈ છે, અમારા હનીફભાઈ છે, મૌલાના છે, શોએબભાઈ છે, બાપુ છે, અલમ બાપુ છે, બધાને મળીને ચર્ચા કરી. મેં કીધું આ રીતનું આપણે કામ કરી તો કે ના ના હાજી સાહેબ, તમે કહો છો બહુ સરસ આયોજન કામ કરવા જેવું છે અને એ આપણે ઇન્શાલ્લાહ કરી બધા. અને બધાએ બહુ મહેનત કરી અને 3થી 4 મહિનામાં આ કરી દેખાડ્યું છે. બધાએનું ખૂબ ખૂબ એટલો બધો દિલચસ્પીથી કામ કર્યું છે કે જેની કોઈ સીમા નથી. અને અમારા મોલાના સાહેબે ખાસ કરીને બધાને ઉદાહરણ આપતા જાય છે અને બહુ સારી શીખ આપે છે બધાને.
અને હાજી સાહેબ, બીજી આપણે વાત કરીએ કે પૂરું ગુજરાત છે એ તમને જોઈ રહ્યું છે, તો તમે શું એક આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને ગુજરાતને શું પ્રેરણા દેવા માંગો છો મુસ્લિમ સમાજને?
કે મુસ્લિમ સમાજમાં આવા બધા ઘણા બધા તમે કામો છે, શિક્ષણના છે, બીજા ઘણા બધા કામો છે, તમે હાથે મળીને જો કરશો તો અલ્લાહ પાક તમને એમાં કામયાબી અતા ફરમાશે.
આપનું નામ?
હુસેનભાઈ હાજીભાઈ હાલેપોત્રા.
હુસેનભાઈ, તમે જે આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, શું કહેશો તેના બારામાં?
ઇન્શાઅલ્લાહ, અમે જ્યારે રેલનગરની અંદરમાં હવાસમાં રહેવા માટે આવેલ અને અમે 4થી 5 મયત એવા જોયેલ કે જેની અંદરમાં ચોથા માળે, પાંચમા માળેથી જે મયતને ઉતારવા માટે અમારે બહુ તકલીફ રહેતી હતી. બીજા નંબરે જે ગુસલ અમે પાર્કિંગની અંદરમાં દેતા હતા, એના માટે અમે આયોજન કરતા હતા કે કાંઈક આના માટે ગોઠવવાનું છે આપણે. તો અમે વિચાર કરતા હતા કોઈ પણ ટાઉનશીપમાં એક ગુસલનો રૂમ બનાવી, તો એની અંદરમાં એવું થતું હતું કે આજે જે ટાઉનશીપમાં જે રહેતા હોય એને તો ગુસલ દઈ શકે, પણ જે બીજે ટાઉનશીપમાંથી એ લોકો અહીંયા આવે તો વિરોધ થાય. એના માટે અમે વિચારમાં હતા કે શું કરવું. એટલે ઇન્શાઅલ્લાહ ભાવનગરનો વિડીયો જોયો, આણંદનો વિડીયો જોયો, તો અમને ઈચ્છા થઈ કે આપણે હવે આ વસ્તુ આપણા માટે બહુ લાભદાયક છે અને આપણા માટે નહીં પણ આખા રાજકોટને કામ આવશે. એના માટે થઈને અમે આ વસ્તુ બનાવેલ છે અને અમારી જે ખ્વાહિશ હતી આજે પૂરી થવા જઈ રહી છે.
અને હુસેનભાઈ, આ તમે વાત સાચી છે કે તમારી આ ખ્વાહિશ હતી, પણ ટાસ્ક મોટો હતો, બરાબર છે? તો એ કઈ રીતે તમે પૂરો કર્યો? 13-14 લાખ જે છે એ કઈ રીતે આ પૂરું કર્યું તમારા
ઇન્શાઅલ્લાહ, અમે રમજાનની અંદરમાં અહીંયા બેઠા હતા અને જે અમારે રમજાનની અંદરમાં જે આલમ બાપુ છે, પછી અમારા પ્રમુખ સાહેબ છે ઇરફાનભાઈ રતનિયા છે બેઠા, અને એ લોકોએ તાત્કાલિક આપણે નક્કી કર્યું છે ત્યાં ત્યાં 10 મિનિટની અંદરમાં ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા ભેગા કરીને દઈ દીધા. એ લોકોનો મોટા મોટો ફાળો છે. એના માટે થઈને બાદમાં અમે રાજકોટની અંદરમાં જે કર્યું, પોપટપરા છે, બધી જગ્યાએથી અમને સાથ સહકાર પૂરેપૂરો મળ્યો. કોઈ 50,000 લખો, કોઈ 5,000, કોઈ 25,000, એમ કરીને ઇન્શાલ્લાહ અત્યારે અમારે આટલી ભેગી થઈ ગઈ રકમ.
અને બીજું, હવે ગુજરાતના મુસ્લિમ સમાજને તમે શું પ્રેરણા દેવા માંગશો આજના સમયમાં?
આ તો જે થયું તો અમારી ખ્વાહિશ પૂરી થઈ કે રાજકોટ હરેક આગેવાન તથા મુસ્લિમ સમાજ અને મસ્જિદના ટ્રસ્ટીઓને મારી એક ખ્વાહિશ છે કે આજે રાજકોટની અંદરમાં એક મોટામાં મોટી એવી કમિટી બનાવો અને આજે રાજકોટની અંદરમાં જગાતનો પૈસો તમે ગણો, વર્ષમાં ઓછામાં ઓછા 7થી 8 કરોડ રૂપિયા થાય છે, પણ મુસ્લિમ માટે આપણે ક્યાંય કોલેજ કે યુનિવર્સિટી કોઈ વસ્તુ છે નહીં. ઇન્શાલ્લાહ જો રાજકોટની એક મોટામાં મોટી કમિટી બને, શિક્ષણ અધિકારીઓ છે એ પણ આમાં સામેલ થાય, થોડીક મહેનત કરે અને એક વર્ષની ખાલી જગાત એ લોકો ભેગી કરે તો એક કોલેજ બને. તો એના માટે ઘણા ગરીબ માણસો છે, એમાંથી કાંઈ તમે આગળ આવો તો એના માટે તમે ફ્લેટ બનાવીને પણ ગરીબ માણસોને આપો. અત્યારે રાજકોટની અંદર જેટલી જગાત આવે છે એ લગભગ એમને વેપરાઈ જાય છે. આજ વર્ષોથી આ જગાત આટલી આટલી આવે છે, પણ ક્યાંય જગાત કોઈ કામનું આપણે ઇસ્લામિક કામ થયું નથી. તો એના માટે જો રાજકોટ જો શિક્ષણ, અમે તો એક નાના માણસો છે, એને અંગૂઠા છાપ છે, છતાં અમને એવું લાગે છે કે આ કંઈક કરવું જરૂરી છે. તો જે મોટા મોટા આગેવાનો છે, ઉદ્યોગપતિઓ છે, એ કમિટી રાજકોટ આખાની બનાવીને અને આ વસ્તુ આગળ આવે ને કરે તો એના માટે ઇન્શાલ્લાહ 1-2 વર્ષની અંદરમાં આ કામયાબ થઈ જાય. બીજા નંબર આપણી જે આવતી પેઢી છે એના માટે બહુ જરૂરી કામ લાગશે.
તો મિત્રો, આ હતા હુસેનભાઈ, ખાસ કરીને જે રેલનગર રાજકોટની અંદર જે આ પ્રોજેક્ટને પૂર્ણ કર્યો અને તેમના વિચાર પણ ખૂબ જ સારા છે કે આવનાર પેઢી માટે જે કહેવાય. અને બીજું કે એણે જે એજ્યુકેશન વિશે કીધું, ખાસ આજે જે મુસ્લિમ સમાજના તમામ વર્ગોને જે જરૂરિયાત છે એ એજ્યુકેશન છે. તો હું પણ મારા માધ્યમથી એ જ કહેવા માંગીશ કે ગુજરાતના મુસ્લિમ સમાજ તમામ આગળ આવે અને એજ્યુકેશનને લઈને જે આ બીડું ઝડપે તો આવનાર સમયમાં જે પેઢી છે એ એજ્યુકેટેડ પેઢી અને ખાસ કરીને જે વિચારક વર્ગ છે એ પેદા થઈ શકે છે. હનીફભાઈ, આપણે આ કેવા કેવા પ્રકારની આની અંદર સુવિધા છે?
આના ઉપર આપણે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે મયતને સુવડાવવા માટે, ગુસલ દેવા માટે, તેમજ એસી છે, ગીઝરનું ગરમ પાણી થાય, ગરમ પાણી, ગેસ ગીઝર છે આપણે, ઠંડુ ગરમ પાણી બેની સુવિધા છે.
એ કઈ જગ્યાએ છે? તમે બતાવતા જાઓ.
સામે જે આ એસી છે,
હા હા
આ ગેસ ગીઝર છે,
બરાબર છે.
ગેસનો બાટલો નીચે.
બરાબર. પછી બીજા આ જે ટાંકી છે એ કેટલા ઓલાની છે?
200 લીટરની ટાંકી છે.
200 લીટરની ટાંકી છે અને આ સંપૂર્ણ સ્ટેનલેસ સ્ટીલમાં જ છે આખું.
આ સ્ટેનલેસ સ્ટીલમાં જ છે.
અને પાણીની વાત કરીએ, કઈ કઈ રીતનું પાણી આવશે?
પાણી આવશે આપણે બહાર,
ફુવારો બતાવો, આમાંથી પાણી આવશે આ રીતે કરો અહીંયા
આ રીતે
આમાં ઠંડુ પાણી આવશે.
નીચે રાખો, નીચે રાખો, નીચે.
બરાબર છે.
આમાં ગરમ પાણી આવશે.
અને આ પાણી જે છે એ ક્યાં જશે?
એ નીચેની ટાંકી છે, એમાં જશે વેસ્ટ પાણી.
એ કેટલી સ્ટોરેજ માટે?
એ 250 લીટરની.
250 લીટર. અને બીજું કંઈ સફોકેશન માટે એસી બેસી કઈ?
એસી છે, આપણે આ એસી રાખેલ છે. એસી છે, બે પંખા છે, લાઇટું છે, કફન કીટું છે, લેડીઝની છે અને જેન્ટ્સની.
ત્યાંની અંદર કમ્પ્લીટલી રહેશે જ તે.
કમ્પ્લીટલી બધું આવી જશે એમાં.
આ કીટ બતાવી દો, બધી વસ્તુ છે, કાતર ને કફન કાપવાની. આ શું છે?
આ શું છે કીટ તમારી આ?
આપણે આ કફન તૈયાર કરવા માટેની કીટ છે. એમાં કાતર છે, પછી આપણે આ છે કમ્પ્લેટ, પછી મયતને ગુસલ દેવાઈ જાય પછી સાફ કરવા માટે આ વાઇપર છે નાનું. બધી સુવિધા આમાં રાખેલી છે.
અને જ્યારે મૈયતનું ગુસલ થતું હોય ત્યારે સંપૂર્ણપણે બાયણા ને બધું લોક કરી દેવામાં આવે છે.
આ બધું લોક થઈ જાય, બધું લોક થઈ જાય.
બરાબર, એટલે એના માટે જ એસી રાખેલું.
હા, એસી રાખેલ છે.
દ્વારા ગુજરાતની અંદર એક સારું ઉત્તમ ઉદાહરણ જેને કહેવાય કે પૂરું પાડ્યું છે અને જેને કહેવાય કે તમારી પાછળ જોવો છો, મારી પાછળ જોવો છો, જે ગુસલવાન, જ્યાં તમામ મેમ્બરોએ ભેગા કરીને એક નાના એવા વિસ્તારમાંથી પૂરા રાજકોટ માટે એક સારી એવી સુવિધા જેને કહેવાય કે ઊભી કરી આપી છે, તેવા આ લોકો છે. ખાસ બિરદાવવાને લાયક છે અને જેણે એ કામ કરીને બતાવ્યું છે. કેમ કે મને તો ખ્યાલ છે, મારા વિડીયોના માધ્યમથી આ લોકો ભાવનગર પણ આવ્યા હતા. ભાવનગરમાં આવી એક ગુસલવાન છે, તેમાંથી લોકો પ્રેરણા લઈને, મીડિયામાંથી પ્રેરણા લઈને પણ મને એમ હતું કે વાતું કરતા હશે, પણ ખરેખર આ લોકોએ જે કરી બતાવ્યું છે એ જેને કહેવાય કે બિરદાવવાને લાયક છે. તો ખાસ કરીને જો તમે આવી અલગ અલગ પ્રકારની સ્ટોરી જોવા માંગતા હોય તો અમારી આ સંધિ જાગૃતિ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો સ્ટોરીમાં મજા આવી હોય તો તમે જે છે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.